ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગની બેદરકારી આવી સામે, બાળકોનું ભાવિ ભગવાન ભરોસે. ચાલુ નોકરીએ શિક્ષિકા અમેરિકા રહેવા જતા રહ્યા છે. 8 મહિનાથી શિક્ષિકા છૂમંતર. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગની બેદરકારી આવી સામે. બનાસકાંઠા જિલ્લાના પાંછા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી શિક્ષિકા વર્ષોથી વિદેશમાં સ્થાયી છે. ભાવનાબેન નામની શિક્ષિકા વિદેશમાં રહે છે અને હાજરી શાળામાં ફરજ બોલે છે. તે ન તો શાળામાં હાજર થઈ રહ્યા છે કે ન તો રાજીનામું આપી રહ્યા છે. તેને લઈને શાળામાં અભ્યાસ કરતા બાળકોના શિક્ષણ પર પણ અસર થઈ રહી છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો શિક્ષણ માટે શિક્ષિકાની રાહ જોઈ રહ્યા છે. આચાર્ય ઇન્ચાર્જે કહ્યું હતું કે રજૂઆત કરવા છતાં શિક્ષણ વિભાગે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું હતું કે ભાવનાબેન 8 મહિનાથી ગેરહાજર છે. ગેરહાજરી દરમિયાન કોઈ પણ પગાર પણ ચૂકવવામાં આવ્યો નથી. ગુજરાત શિક્ષણ વિભાગ લાગે ઘોર નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના પાંછા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી શિક્ષિકા વર્ષોથી વિદેશમાં સ્થાયી છે, પણ હજી ફરજ પાંછા શાળામાં ચાલુ છે તેવો કિસ્સો સામે આવતા શિક્ષણ વિભાગ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાવનાબેન નામની શિક્ષિકા તરીકે પાંછા શાળામાં ફરજના નામે ચાલતો કિસ્સો સામે આવ્યો છે. રિપોર્ટર Jagase Gujarat Newsની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.